બોલો ભાઈ.
મારું નામ મકબૂલ ઇબ્રાહિમ વકાલિયા, ગામ તિથવા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
હા હા, બરાબર. હવે આ જે જીરું છે આખે આખું, બરાબર ને?
હા.
કેટલા પિયતનું છે?
હા, ચાર ત્રણ પિયત.
ખાલી ત્રણ જ પિયત આપ્યા છે, બરાબર ને?
હા હા, બે વખત.
અને મલ્ટીપ્લાય કેટલી વાર આપ્યું જમીનમાં? બે વખત જમીનમાં આપ્યું. કોઈ ગ્રીનરીમાં કાંઈ ઘટે?
ના, કાંઈ
કોઈ એવું લાગે છે કે પિયત આપ્યું નથી, તાણ પડે એવું લાગે તમને?
ના, એવું કાંઈ નથી લાગતું.
એકદમ સોલિડ છે ને?
એકદમ.
મલ્ટીપ્લાય ટેકનિક એટલે મલ્ટીપ્લાય દરેક ખેડૂતને વાપરવી જોઈએ ને.
હા હા, વાપરવું જોઈએ.
ક્યાંય આખા આખા પ્લોટમાં મિત્રો તમે જોવો હો કે ક્યાંય પણ એવું નથી લાગતું કે આને પિયતની ખામી રહે, બરાબર ને?
હા હા
આ જેટલું જમીનમાં હોય ને, કદાચ બે પિયત ન આવે ને તો પણ મલ્ટીપ્લાયમાં કોઈ ચિંતા નથી, અને એક પિયત કદાચ વધારે આવી જાય તો પણ એ એડજસ્ટ
હા, તોય ચાલે. નહીં કરો. હા,
કરી
કરી લે છે.
કરી.
તો આ મલ્ટીપ્લાય ટેકનિક તમને કોને બતાવી?
અયુબભાઈ.
અયુબભાઈ, તમારું કયું ગામ?
તીથવા.
તીતવા, બરોબર. તમે કેટલા લોકોને અત્યાર સુધીમાં મલ્ટીપ્લાય ટેકનિક બતાવી ચૂક્યા છો?
સિત્તેર થી એસી માણસોને આપણે.
શું લાગે, બધા ખેડૂત ખુશ છે ને? ચાહે એનું જીરું હોય, ચાહે એની ડુંગળી હોય, કોઈ પણ પાક હોય.
બધા બધા ખુશ છે હો. ગમે એ પાકમાં વાપરે એટલે સામેથી ફોન કરે કે રિઝલ્ટ બહુ સારા એમ.
હા હા, જો આ હતા અયુબભાઈ. ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો બંને ભાઈઓ, એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી આપ સૌ દર્શક મિત્રોનું અહીંયા અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.